S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Narayana દ્વારા સ્કોલરશીપ પરીક્ષા બે હજાર ચોવીસ જાહેર. Narayana શૈક્ષણિક સંસ્થાએ ગર્વ સાથે Narayana સ્કોલાસ્ટિક એપ્ટિટ્યૂડ ટેસ્ટની ઓગણીસમી આવૃત્તિની જાહેરાત કરી છે, જેમાં રૂપિયા એક કરોડ સુધીના પુરસ્કાર પ્રાપ્ત કરી શકાય છે. વિદ્યાર્થીઓ દ્વારા ઉત્સાહપૂર્વક રાહ જોવાતી આ વાર્ષિક પરીક્ષાનો હેતુ સમગ્ર દેશમાં શૈક્ષણિક પ્રતિભાઓને પ્રેરણા આપી પુરસ્કાર દ્વારા સન્માનિત કરવાનો છે. એનએસએટી ધોરણ પાંચથી ધોરણ અગિયારના વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય સ્તરે સ્પર્ધા કરવાની તક આપે છે, જેમાં જ્ઞાન સહિત વિવેચન અને વિચારસરણી અને સમસ્યા હલ કરવાની કુશળતાની પરીક્ષણ થાય છે. એનએસએટી બે હજાર ચોવીસ વિદ્યાર્થીઓના શ્રેષ્ઠતા માટે પ્રયત્ન કરવા પ્રેરે છે. ત્રણસોથી વધુ શહેરોમાં આ પરીક્ષા યોજાનાર છે. એનએસએટીની લોકપ્રિયતા દર વર્ષે વધતી જાય છે. ગત વર્ષે અઢી લાખથી વધુ વિદ્યાર્થીઓએ તેમાં ભાગ લઈ તેમનું શૈક્ષણિક દર્પણ દર્શાવ્યું હતું.
Narayana એજ્યુકેશન ગ્રુપની Narayana સ્કોલેસ્ટિક એપ્ટિટ્યૂડ ટેસ્ટ બે હજાર ચોવીસ આપણે લોન્ચ કરી રહ્યા છીએ અને Narayana એજ્યુકેશનલ ગ્રુપ જે પિસ્તાલીસ વર્ષથી એજ્યુકેશનના ક્ષેત્રમાં કાર્યરત છે, રાઈટ, એમને ઓગણીસમી એડિશન, ઓગણીસમા વર્ષ છે આજે, જેમાં NSAT Narayana scholastic aptitude test આજે આપણે Gujarat રાજ્યમાં લોન્ચ કરી રહ્યા છીએ. આ એક્ઝામ જે છે એ ઓગણીસ વર્ષથી કન્ડક્ટ થાય છે. આ એક્ઝામ જે છે લાસ્ટ યર અઢી લાખ બાળકોથી વધુ બાળકોએ આપી હતી. આ એક્ઝામના માધ્યમથી બાળકોને એમની પ્રતિભા એમનામાં જે છુપાયેલી છે એ બહાર આવશે, એમની એમને ઓળખ થશે અને આ એક્ઝામના માધ્યમથી બાળકોને એક કરોડથી વધુ રૂપિયાના કેશ પ્રાઇઝ રિવોર્ડ આપવામાં આવશે અને પચાસ કરોડથી વધુ રૂપીઝમાં એમને સ્કોલરશીપ આપવામાં આવશે આગળ અભ્યાસ કરવા માટે. આ જે આવી આ જે એક્ઝામ છે એનસેટ, એ ત્રણસોથી વધુ શહેરોમાં, ત્રણ હજારથી વધુ સ્કૂલ્સમાં આપણે કન્ડક્ટ કરવાનો આ વર્ષે ઈરાદો છે, એવો એમ છે. અને Gujarat માં પણ લગભગ દોઢસો બસો સ્કૂલમાં આ એક્ઝામ કન્ડક્ટ થશે અને લગભગ પંદર હજારથી વધુ બાળકો ઉત્સાહભેર આવી એક્ઝામમાં ભાગ લેશે. એ માટે Narayana કટિબદ્ધ છે.
ઓફલાઈન પરીક્ષા છઠ્ઠી અને વીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ યોજાનાર છે, જ્યારે ઓનલાઈન પરીક્ષા સાતથી અગિયારમી અને ઓક્ટોબર ચૌદથી ઓગણીસમી બે હજાર ચોવીસ દરમિયાન યોજાનાર છે.
ડોક્ટર પી સિંદુરા અને શ્રીમતી પી સરાણી, Narayana શૈક્ષણિક સંસ્થાના નિર્દેશકોએ તેમની પ્રતિભાવ આપતા જણાવ્યું હતું કે NSAT બે હજાર ચોવીસની ઓગણીસમી આવૃત્તિ સુધીના અમારી આ શ્રેષ્ઠ આવૃત્તિ છે. તેમાં દેશભરમાંથી લગભગ ત્રણ હજારથી વધુ વિદ્યાર્થીઓ સુધી અમે પહોંચી શક્યા છીએ અને વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપી શિક્ષણમાં સહાય થવાનું એક આયોજન છે, જેમાં સારું શિક્ષણ પ્રાપ્ત કરતા વિદ્યાર્થીઓ માટે કોઈ જ મુશ્કેલી ન નડે તે માટે આ ખાસ પરીક્ષા, સ્કોલરશીપ પરીક્ષા યોજાય છે, જેના થકી સમાજને ઉપયોગી થઈ શકાય. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.